નમસ્કાર મિત્રો, AdT_Gujrati અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ અને દુનિયાની તમામ તાજા ખબર જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
નમસ્કાર ગુજરાત, આજે આપણે જાણીશું ગુજરાત સરકારની નવી યોજના, કેન્દ્રીય સરકારી કર્મચારીઓ માટે સારા સમાચાર, આઠમા પગાર પંચ માટેની ફાઇનલ તૈયાર. દેશભરના કર્મચારીઓ આઠમા પગાર પંચના અમલીકરણની આતુરતાથી રાહ જોઈ રહ્યા હોવાની અપેક્ષા વધી રહી છે. બજેટ ચર્ચા એક અઠવાડિયા પછી આઠમા પગાર પર અપડેટ દુર્લભ રહ્યો છે. જો કે તાજેતરના વિકાસ સૂચવે છે કે નોંધપાત્ર પ્રગતિ થઈ છે.
સૂત્રોના જણાવ્યા અનુસાર, નાણાં વિભાગે આઠમા પગાર પંચની ફાઇલને લગભગ આખરી ઓપ આપી દીધો છે.
જો કે સત્તાવાર પુષ્ટિ હજુ બાકી છે. ફાઇલની તૈયારી સૂચવે છે કે કમિશનની ભલામણોને મંજૂરી આપવા અને અમલ કરવા માટે કેબિનેટની અંદર ચર્ચા ચાલી રહી છે. પગાર વધારો અપેક્ષા: કર્મચારીઓને આશા છે કે સરકાર આઠમું પગાર પંચ દાખલ કરશે, જે નોંધપાત્ર પગાર વધારાનું વચન આપે છે. ઉત્તેજ હોવા છતાં, હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. આંતરિક સૂત્રો જણાવે છે કે અધિકારીઓને જરૂરી દસ્તાવેજો તૈયાર કરવાની સૂચના આપવામાં આવી હતી, જે સંભવિત ભાવિ અમલીકરણનો સંકેત આપે છે.